નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો આજે આપણે મારા ગામમાં Amli agiyarasno melo ભરાય છે, તો મેળામાં ગયા હતા ફરવા માટે સ્પેશિયલ. તો આ બાજુ તમે જોઈ શકો છો, આજે આ દેખાય ને એ બાજુ મેળો ભરાયેલો હતો. આજે મેળો પૂરો થઈ ગયા છે, 3 દિવસ રહે. અલે હરીશ, હા, આ ભાઈબંધો તો જતો હતો હરીશ. રીત દેખાય છે, બિસ્કિટ મેળામાં લીધા છે. તો મેં ત્યાં વીડિયો બનાવવો પડતો ફર્સ્ટ ક્લાસ. આ મેડમ પાછળ છે, આ હેડવાનો વારો આવ્યો છે, તો હેડતા હેડતા જવાનું છે. આ બીજું રીતિ ચાચા કરી દેજે. આ જે દેખાય છે તમારે તળાવ છે. આ તળાવમાં થોડું જોઈ શકો પાણી બરાબર. સંજય, બધા ભાઈબંધો છે બધા કે બરાબર છે, વીડિયો બનાવતા. તો આ છે મતલબ પાણીનો ટાંકો અને અહીં પ્લાન્ટ છે. ચલો વિડીયોમાં મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વીડિયો આટલો જ છે ટૂંકમાં, ટૂંકો. તો વીડિયો સારો લાગ્યો શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં.